આપણે ત્યાં નવરાત્રિમાં માતાજીને કાળા ચણાનો પ્રસાદ ધરાવવાની અને આ પ્રસાદ કન્યાપૂજન દરમિયાન દેવી સ્વરૂપ કન્યાઓને પ્રસાદમાં આપવાની પરંપરા છે. તો આજે આપણે ડુંગળી લસણ વગરના પૂરી કે રોટલી સાથે ખાઈ શકાય એવા રસાવાળા કાળા ચણા બનાવીશું. તો ડુંગળી લસણ વગરના રસાવાળા કાળા ચણા બનાવવા માટે મેં એક કપ ચણાને સારી રીતે ધોઈ ઓવરનાઇટ માટે પાણીમાં પલાળીને રાખી દીધા છે અને અત્યારે સવારે ચણા સરસ પલળીને ફૂલી ગયા છે, એટલે આપણે ચણાનું આ પાણી નિતારી લઈશું અને તેને બાફવા માટે કુકરમાં ઉમેરીશું. ચણા સારી રીતે બફાય એટલા માટે કુકરમાં આપણે બે કપ ભરીને પાણી ઉમેરીશું. તો અહીં મેં ચણા બાફવા માટે ચણા કરતાં ડબલ પાણી ઉમેર્યું છે. સાથે કુકરમાં આપણે હાફ ટીસ્પૂન મીઠું અને વન ફોર્થ ટીસ્પૂન હળદર નાખી બંનેને સારી રીતે મિક્સ કરી લઈશું, જેથી ચણા જલ્દી બફાઈ જશે. ત્યાર પછી આપણે કુકર બંધ કરી ગેસની મીડિયમ ફ્લેમ ઉપર કુકરની સાતથી આઠ વિસલ થવા દઈશું અને કુકરને જાતે ઠંડુ પડવા દઈને ચણાને બાફી લઈશું. તો ફ્રેન્ડ્સ, અહીં મેં ચણાને સરસ બાફી લીધા છે. આ રીતે ચણાને હાથમાં લઈને દબાવીએ તો સરળતાથી ચણા તૂટી જાય એવા ચણા આપણે બાફવાના છે. હવે આપણા ચણાના શાકનો રંગ સરસ આવે તેમજ મસાલા તેલમાં બળે નહીં એ માટે આપણે ડ્રાય મસાલાને પાણીમાં પલાળી લઈએ. તો અહીં મેં એક બાઉલમાં બે ટીસ્પૂન કાશ્મીરી મરચું પાવડર, હાફ ટીસ્પૂન હળદર પાવડર અને ત્રણ ટીસ્પૂન ધાણા જીરુંના પાવડરને વન ફોર્થ કપ પાણીમાં સારી રીતે પલાળીને મિક્સ કરી દીધા છે. હવે આપણે મિક્સર જારમાં એક લીલું મરચું, એક ઇંચ આદુનો ટુકડો, બે મીડિયમ સાઇઝના કાપેલા ટામેટાં, પાંચથી સાત પલાળીને રાખેલા કાજુ અને બે ટેબલસ્પૂન પાણી નાખી મસાલાની પેસ્ટ બનાવી લઈશું. આ શાક આપણે ડુંગળી વગરનું બનાવી રહ્યા છે એટલે ટામેટાં અને કાજુને પીસીને નાખવાથી ચણાનો રસો થોડો જાડો બનશે. તો અહીં મેં મસાલાને પીસી લીધો છે અને બાઉલમાં કાઢી લીધો છે. હવે આપણે ચણા વઘારવા માટે એક કડાઈમાં મીડિયમ આંચ ઉપર ચાર ટેબલસ્પૂન તેલ ગરમ થવા દઈશું. તેલ થોડું ગરમ થાય એટલે કડાઈમાં આપણે એક ટીસ્પૂન જીરું, ત્રણ લવિંગ, ત્રણ મરી, બે સૂકા લાલ મરચાં, એક તજનો ટુકડો, એક તમાલપત્ર, પાંચથી સાત મીઠા લીમડાના પાન અને બે ચપટી હિંગ નાખી વઘાર તૈયાર કરી લઈશું. વઘાર સરસ થઈ જાય એટલે કડાઈમાં આપણે બનાવીને રાખેલો ટામેટાં કાજુવાળો મસાલો ઉમેરી ટામેટાની કચાશ નીકળીને મસાલામાંથી તેલ અલગ થાય ત્યાં સુધી મસાલાને મીડિયમ આંચ ઉપર ચલાવીશું. તો ત્રણ ચાર મિનિટ જેવું ચલાવ્યા બાદ હવે મસાલામાં તેલ દેખાવા લાગ્યું છે, એટલે કડાઈમાં આપણે પાણીમાં પલાળીને રાખેલો મસાલો ઉમેરીશું અને તેને પણ થોડીવાર ચલાવીશું. તો ફ્રેન્ડ્સ, હવે બંને મસાલા સરસ સતળાઈને કડાઈમાં તેલ દેખાવા લાગ્યું છે, એટલે કડાઈમાં આપણે બાફેલા ચણા, સ્વાદ પ્રમાણે મીઠું અને એક કપ પાણી નાખી બરાબર મિક્સ કરી લઈશું અને ચણાને ઢાંકીને મીડિયમ આંચ ઉપર દસ મિનિટ રહેવા દઈશું. દસ મિનિટ બાદ આપણા ડુંગળી લસણ વગરના ચણા તૈયાર થઈ જશે, એટલે ચણામાં આપણે એક ટીસ્પૂન ગરમ મસાલો અને બે ટેબલસ્પૂન કોથમીર નાખી બરાબર મિક્સ કરીશું અને ગરમા ગરમ ચણાને સર્વ કરીશું.